જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મકર સંક્રાંતિ સ્પેશિયલ મમરાના લાડુ. આ લાડુ ખાવામાં એટલા સરસ લાગે છે કે ફક્ત ને ફક્ત તમારે ગોળનો પાયો કરવાની જ ખૂબી છે. જો તમારો ગોળનો પાયો એકદમ પરફેક્ટ હશે તો તમારા લાડુ એકદમ માર્કેટ જેવા જ બનીને તૈયાર થઈ જશે અને આ લાડુ ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે બનાવીએ ઉતરાયણ સ્પેશિયલ મમરાના લાડુ. તો લાડુ બનાવવાનું શરૂ કરીએ.
તો સૌથી પહેલાં આપણે માપ જોઈ લઈશું. તો મેં અત્યારે આ એક વાટકી જેટલો ગોળ લીધો છે અને 3 વાટકી જેટલા મમરા લીધા છે. આ તમારું પરફેક્ટ માપ છે. તમે એક વાટકી ગોળ લો તો તેના બરાબર તમારે 3 વાટકી મમરા લેવાના અને 2 વાટકી ગોળ લો તો તેના બરાબર તમારે 6 વાટકી મમરા લેવાના. આ રીતના તમારે પરફેક્ટ માપ સાથે તમારે આ મમરાના લાડુ બનાવશો તો એકદમ સરસ તમારા માર્કેટમાં મળે એવા જ આ લાડુ બનીને તૈયાર થશે. તો સૌથી પહેલાં આપણે મમરાને થોડા શેકી લઈશું. તો તેની માટે મેં ગેસ ઉપર એક કઢાઈ મૂકી દીધી છે અને તેની અંદર આપણે મમરાને નાખીશું અને મમરાને સારી રીતે 1થી 2 મિનિટ માટે શેકી લઈશું. જો તમે લાડુ બનાવતા હોય તો તમારે સીધે સીધા મમરાના લાડુ નથી બનાવવાના, આ રીતના તમારે થોડા શેકી લેવાના, એટલે લાડુ તમારા એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો 1થી 2 મિનિટમાં જ મમરા તમારા સરસ શેકાઈ જશે. તો આ રીતના આપણે અડશું તો તરત જ એકદમ સરસ ભૂક્કો થઈ જશે. તો આપણે મમરાને વાસણમાં કાઢી લઈશું. હવે આપણે ફરીથી તે જ કઢાઈ ગેસ ઉપર મૂકી દીધી છે. તેની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલું ઘી નાખીશું. ઘી ઓગળી જાય એટલે તેની અંદર આપણે જે ઝીણો સમારેલો ગોળ છે તે નાખીશું. જો તમે થોડું ઘી નાખીને આ લાડવા બનાવશો તો માર્કેટમાં જે રીતના લાડુ મળે છે તેની ઉપર થોડી સાઈન હોય છે, તો એ રીતે તમારે બનાવવા હોય તો તમારે 1 ટેબલસ્પૂન જેટલું ઘી નાખવાનું, એટલે એકદમ સરસ લાડુની સાઈન આવે. ગોળ તમે ગમે તે લઈ શકો છો, એવું નથી કે તમારે લાડુ બનાવવા માટે પરફેક્ટ ગોળ લેવો જરૂરી છે. તમારા ઘરે ગમે તે ગોળ પડ્યો હોય તેના તમે આ લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. તો આપણે કન્ટિન્યુ આ રીતના હલાવી જવાનું. એકદમ ઝીણો કાતરીને ગોળ લેવાનો એટલે તરત જ તે મેલ્ટ થઈ જશે.
બહાર કરતાં તમે આ રીતના ઘરે જ લાડુ બનાવો, ફક્ત 5 જ મિનિટમાં લાડુ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ સરસ લાગે છે. બાળકોને આ લાડુ ખૂબ જ ભાવતા હોય છે. તમે વધુ પ્રમાણમાં પણ લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. ખાસ તમારે આ ગોળનો પાયો કરવામાં જ ધ્યાન રાખવાનું છે અને તમારા લાડુ એકદમ સરસ માર્કેટ જેવા જ બનીને તૈયાર થશે. મિત્રો, નવું વર્ષની શરૂઆત થઈ ગઈ છે. 2024નું આ નવું વર્ષ તમારા માટે ખૂબ જ લાભદાયી અને સુખદાયી નીવડે. મારા સબસ્ક્રાઈબ મિત્રોને શુભેચ્છા. અમારા રૂબી કિચન કિંગ વિડીયોને તમે આગળ વધુમાં વધુ ફેમિલીમાં, મિત્રોમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો 1થી 2 જ મિનિટની અંદર આ રીતના ગોળ થોડો મેલ્ટ થઈ જશે. હવે આપણે ગોળનો પાયો કરવાનો છે, તો આપણે હજુ એકાદ મિનિટ માટે ગોળને આ રીતના હલાવ્યા કરશું. જો તમે વ્હાઈટ ગોળનો ઉપયોગ કરતા હોય તો તમારે કેવી રીતના ચેક કરવાનું કે પાયો થઈ ગયો છે. ગેસને આપણે એકદમ ધીમો કરી દઈશું અને એક વાટકીની અંદર પાણી લઈને આપણે થોડું ડ્રોપ તેની અંદર નાખીશું. એકાદ મિનિટ માટે આપણે તેને ઠંડુ થવા દઈશું અને પછી આપણે આ રીતના ચેક કરીશું. આ રીતના ચેક કરીશું. હજુ આપણો પાયો થયો નથી, તો હજુ આપણે એકાદ મિનિટ માટે તેને હલાવી જઈશું. આ રીતના તમારા ગોળનો કલર થોડો વ્હાઈટમાંથી થોડો ચેન્જ થાય એટલે તમારે સમજી લેવાનું કે હવે આપણો પાયો થઈ ગયો છે. હવે આપણે ફરીથી થોડા પાણીની અંદર ડ્રોપ નાખીને ચેક કરીશું. આપણો પાયો એકદમ સરસ આ રીતના તૂટી જાય છે એટલે આપણો પાયો બનીને તૈયાર થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો ગોળનો કલર પણ એકદમ સરસ ડાર્ક જેવો થવા આવ્યો છે. હજુ તમે થોડો ડાર્ક કરી શકો છો, પણ વધુ ડાર્ક પણ લાડુની અંદર સારો નહીં લાગે, થોડો કડવાશનો ભાગ આવી જશે. એટલે હવે આપણો એકદમ સરસ પરફેક્ટ આ પાયો બનીને તૈયાર થઈ ગયો છે. તેની અંદર આપણે મમરા નાખી દઈશું અને આપણે હલાવ્યા કરશું. બધું બરાબર મિક્સ કરી લઈશું.
આ રીતના આપણે થોડીક વાર માટે હલાવે જઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના થોડીક વાર હલાવવાથી બધા જ મમરાની અંદર તમારો ગોળનો પાયો સરસ બેસી જશે અને તમારા મમરાના લાડુ એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને આપણે નીચે ઉતારી લઈશું. કઢાઈને આપણે નીચે ઉતારી લીધી છે. તો આપણે થોડું વાટકીમાં બાજુમાં પાણી લઈ લેવાનું અને હાથને આપણે થોડા પાણીવાળા કરી લેવાના અને એક ચમચીના મદદથી તમારે લાડુનું મિશ્રણ લેવાનું. આ પ્રોસેસ તમારે થોડું ગરમ હોય ત્યારે જ કરવાની છે. તમારા હાથ પાણીવાળા હશે એટલે તમારા લાડુ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો એકદમ સરસ માર્કેટ જેવા જ આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે આ જ રીતના બધા જ લાડુ બનાવી લઈએ. તૈયાર છે આપણા ઉતરાયણ સ્પેશિયલ મમરાના લાડુ. ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતા અને માર્કેટ જેવા જ આપણે આ લાડુ બનાવીને તૈયાર કર્યા છે. તો ઉત્તરાયણમાં તમે આ લાડુ ઘરે જ હવે તો 5 જ મિનિટ બનાવીને તૈયાર કરી શકો છો. ઘીના લીધે તેની શાઇનિંગ પણ એકદમ સરસ આવી છે. માર્કેટ જેવા જ આપણા લાડુ બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ આ મમરાના લાડુ ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. જો તમને આ મારી રેસિપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસિપી સાથે. તો અત્યારે બાય બાય.